મારા નવ વાગી ગયા, મારે જવું પડશે બીજું નહીં. હવે બધા દોસ્તારો આવી ગયા છે, ફટોફટ પહેરવા ગયા. મારા વાળું તો કોઈ થયું નહીં કણ તો ફટ દવા દે મને તો.
કે કે કરે છે હવેલા આવશે, હવેલા આવશે. રાતના અગિયાર વાગવા છે તો હજી આયા નહીં. એને મને લાગે ખાવાનું મોડું કરતા છે ઘેર, તેમાં એમ કરે છે. દાદા તો મોટી મોટી વાતો ફાડતા હતા.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે, કેવી પડશે.
ઓ સરપંચ, તમારી વાટ જોઈ રહ્યો ચાર નહીં કીધું.
માર પણ શું હળકાયું કૂતરું હે પડ્યું છે, નેટ નેટ આવ્યો છું.
અલ્યા પણ શું વાત છે?
તો આ જુઓ દંડિયો લીધો એના માટે હળકાયું કૂતરું હે પડ્યું તું.
હું કીધું તું અહીં હતા, હવે રવાઈ દીધું શું? પણ આ તો આયા ટાળું તો કીધું રીત નહીં બોલ્યા છે.
ના ના રહેવા દે તો શું, બીજા બધા શીખર કેટલા રહ્યા કે આવા આવા કરતા હતા.
અને સરપંચ બીજા આમ
આપણે બે ના હોય તો એટલી ઘણા તૈયાર કરા પર બધું.
તો વાત કું, જો આ તો આપણી બે વાત નહીં સમજો.
હા હા,
મેં તોબુ નાખવું છે,
ભોંગ જોવો ચી બનાવવાની ખબર હે?
તો તોબુ નાખે ને તોબુ તો ઉતરે જ નહીં, અને ઘેર જઈને ઊંધા મોસા ઢાળે ઢાળે ઊંઘશી.
હા બરોબર છે, બરોબર છે.
પણ કોઈ આ આ વાત આપણે બે જણ આપણે બે ખાલી શાખવાની છે. આ પેલા તો હાકરી પાસે પેલા ઊંઘાડી દઈએ ને તો પટાવા પરાશે હો ને.
તો અમે આખો દાડો પટી ગયેલા હોય જ થી.
બેડો તને તૈયારી કરે હેડો.
હા તૈયાર કરો તમે.
બેડું બધું તૈયારી જ છે, લાયેલું પડ્યું છે બધું.
મારે ના તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે. હા, અરે બહુ બુરે ના શું કેમ ખાલી મેચે છે? ભાઈ દીધો હોત તો સારું હતું. આય અલે આ ભરતુભા શું કરે છે? ઓકા નમી નમી.
તો નેટ જ આવતું નહીં ગતું. રિચાર્જ થઈ ગયું ત્રણસો રૂપિયે.
ભરતુભા, હા ભરતુભા, હા
ઊંઘાડ છે શું કરવા લ્યા હવે ચીડે?
કોઈ નહીં, શું કરો કો?
અને આ શું છે?
શું છે, અંધારું છે હમણી તો,
અલ્યા દાડા જ પીવો પીવો પણ રાતનો જ કળ કરો.
પણ શું કરો કો?
અને ઊંઘાડ છે ચો હેડે અત્યારે
હા પીવા
શું અત્યારે શું હોય વળી હવે?
ભોંગ પીવા જાવું છે.
ચમ આજ તો સર્વે જ છે ને?
સર્વેસ થી છે ની આ વિજુભાઈ ની એ
ચમ વિજુભાઈ ની શું છે અત્યારે?
આજ તો મહાશિવરાત્રી નહીં એટલે શંકર ભોળિયા નાથ નો ભોંગ પીવા જાવું છે.
હવે પણ તમે આ દારૂ પી જા ને હવે પરસાદ શું લેવો તમે? હવે ભૂંગ શું પીહો?
બધું લે હે તમે આબાન છે તમાર તો લ્યો હડો, લ્યો હડો વાટી પહેરાવો.
તો તો હડો મુએ આવું, હું તો ભૂલી ગયો તો. લે હડો આવો.
આયા કે નહીં?
હડો હડો હમણી હડો.
ક્યાં
અલ્યા પણ આટલો બધો અલ્યા હો અલ્યા પણ જો પડોસતા ઓહો પિતાને હજુ ભંગ પીવી છે
પીવાની છે, પીવાની છે દાબીન.
એમ તો તો આજ તો ભંગ મન લાગે છૂટી થઈને માથે થઈને ભય ઉતરવાનું છે પાછું એમ
ના ઉતરે, ના ઉતરે, બધું કંટ્રોલ રહેશે ને ભોંગ ની કંટ્રોલ રહે.
તો ચોરે કંટ્રોલ ભાળતા નહીં પડતા તાતા ચોરે હે જોયા જો હડો હવે ચો જવાનું છે હડો તો
અને વિજુભા ની એ હોળિયાનો પ્રસાદ લેવા.
હા ભોળિયો આજ તો તમે ભોળિયા થઈ ગયા.
સરપંચ જડજો,
હા બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે, કેવી પડશે.
પણ પેલો દારૂડિયો આવશે નડશે નહીં.
બરોબર છે, બરોબર છે. દારૂ શું આવતો મૂલ્ય આપણો ભાઈ જ છે.
પૈસા પણ એની પછી એની કહેજો ઓછી પીવે
ઓછી તેને તો ઉતરતી જ નથી.
એમ તો વાહ વાહલી ચેતવા આવજો, વાહલી ચેતવાઓ.
ઓય તમે લાવો તૈયાર, તમે લાવો
અને મસાલા બધા લાયા હતા, લાયા લીધી ને
મસાલા બધે બધા લાયા છે, પેલું લાયા છે.
પેલું મોહળાઈ નાખવાનું બધું મોંઘ કડક ને હું હમણાં તોબાન કડું પડ્યું એ હમણાં ઠોકવું પડું.
હવે હવે ભંગ કડક બનાવવાની છે ને. બરોબર છે, બરોબર છે.
ચાલુ કરો તો હેડજો, જેતવા ચેતાવો
હેડતો હેડતો.
ચેતવાઓ
આ પણ શિખર ચેટલે રહ્યા, ચેટલે રહ્યા.
વાહલી ચેતવાઓ મસાલા.
વિજુભા
ઓ ડેકુભાઈ
એટલે આવી કામકાજ
અલ્યા ડેકઈ હડો, ડેકઈ હડો.
ઓમ કાજ તો રેડી છે, પણ તમે કેમ મોડું કર્યું ભલા આદમી?
સરપંચ મોડું થઈ ગયું. આમાં ખાવાનું રોજ મોડું નહીં થતું.
ખાવાનું પણ તો દારૂ હંગાત ન કર્યો તમારો
અલ્યા
ના, દારૂ તો
હોય ને કે પાછો
આવતા રહ્યા.
કઈ નહીં છે. આવતો રહ્યો.
વાપરો કે આરે તો ખાતા પેલા કજીયો કરે, ચોક ખાવા કોઈ મોડ જ ખોઈ કે.
એને દાઢી વાદે તો ખાવાની ટેમી
બરોબર છે, બરોબર છે.
લાવ હળગાવ, પેટી લાવો.
દુઃખની વાત છે.
લ્યો તો હળગાવું જ નથી, આ તો પ્રસાદ કહેવાય.
લ્યો તમે તો હળગાય આમ હળગાય આમ તો તમે ચો શું રાખો છો?
હળગાવા તો આવ્યો જ છું હું તા.
હા
ધૂપ કરવું પડશે ને, તો મેઠી લાગે ને જેમ મેઠી લાગે એમ પી પી માતાના જેમ પીવો ને ભૂરિયા બાપીના જેમ પીવો મેઠી ને મેઠી મેઠી ને મેઠી મેઠી ને મેઠી જેટલી
હા માતાના ઓહો ભોળિયા બાપજીના. બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે.
સરપંચ કરો પ્રસાદ નો હરિહર હેડો જાણે.
હા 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 એ હરિહર
સરપંચ હળજી હોય તો
એ
હળજુ તમે તો ચો બાચી મેલો છો.
હા,
રેડતો દૂધ પેલા મસાલા વાટ્યા છે ને.
બધું રેડી છે.
એ વિજુભા પનુચી આઈ પનુચી
આયા દારૂડિયા.
હા સરપંચ,
અલ્યા એ ઓ સરપંચ
ઓય
હા કીચી કીચી કીચી.
આય.
પ્રસાદ કરવાનો છે, નથી કોઈ ડસી ડસીને આયા છો જી. એમ એમ કરી મિલ નહીં આવે. આવામાં કહો ભાઈ, આવામાં ના તમે ચોથ લઈને આયા છો.
હવે
અલ્યા ફરતું પર ચોથું પાડીને આયા તમે.
પણ મન નથી ખબર આ આર્યા તો મન લાયા છે.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે.
શેટુ શેટુ હોય શેટુ દારૂડિયા શેટુ તું.
તમે એટલે તું દારૂડિયો દારૂડિયો મત કરીને બધું બગાડશે હોય હમણે.
ઘડીક તમે ના હોય સોના મના બે હારતું ને કે પાકો પ્રસાદ, આ તો મહા શિવરાત્રી નો પ્રસાદ કહેવાય અને ઓમ દારૂ ના પીતો તો આયો ડસીને તારી.
ઊંઘાડ ગયો પણ આ પડતું પાતાન તાકડે ચોથ લઈને આવ્યો. બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
ભગવાન આવું નહીં સારું કરે વિજુભા, ભગવાન આવું નહીં સારું કરે, ભલું કરે.
હારું
અલ્યા હો
ઈ
જો અમે નતા કહેતા
બસ બસ એ હું સમજાવું તમે
પરસાદ છે પરસાદ.
પરસાદ જોઈ રહ્યો, બેસી જો.
ભરતું પા તે પેલી પોટલી લાયા.
હા,
પાણા ખોલી એ બધું છે
હવે
હા છે નાખવાની
નાખવાનું. તમે પેલું લાવજો લવિંગ ને અલિંગા ને બલિંગા લાવો.
ચીયું
હા
અડધી રાતની વાર છે બનાવવાની.
પેલા પેલી પોટલી નાખજો હો એટલે કડક બને.
યારો
સરપંચ ખાટાશવાળી ના બનાવતા,
હા ના ના મેઠી.
એ સરપંચ
હા
મેઠી બનાવતા.
સરપંચ પેલા પેલી ખોદણી પડી લાવજો
એકલા દૂધની
જી ડેકન મેં તો ડેકન મોન
ને કે ઓય
હું લેતા આવું.
સમજાવું.
જો
ના, તમે જાઓ.
ના ના તમે બેહો.
એટલે તમે બીવું એવું કે પૂછું
એટલે
અને વિજુભા શું કેમ બગાડવાનું કરો છો? હીરો હમણાં વિફરશે તો નહોતું કરશે દુઃખની વાત.
વિજુભા, એટલે વિજુભા ભગવાન નું કાર્યમાં મને થોડો હાથ હાલો, મને થોડો.
ખોદ પણ તમારે પ્રસાદ જો ભોંગલો
બરોબર છે બરોબર છે દુઃખની વાત છે પણ ક્યાંય પડશે દેખો શું લ્યા ચીટી ઘણા લેવા ચાંદનો જોશે.
બેહો લાડી બેહો.
તમે મસાલા એવું ખોડો અને હું પેલું કડું લાવું મેં નાખવાનું.
હમ બરોબર છે બરોબર છે કડક તો કરવું જ
હડો હડો ડેકે
લાયો,
પડે કે.
હડો
ખોઈડ લાયો, ખોઈડ.
તમે મસાલો ખોડો
વિજુભા, મારા લાયક કોઈ કોમ હોય તો કહેજો, મારું જીવન સુધરે, ભગવાનની ભક્તિ
અમાય.
તારા લાયક કોમ એટલું છે કે તું ભૂવો થઈને દારૂ મત પી.
કરું.
અમે તો એમ કહો આ ભોંગ ભોંગ કીધું તો તારું કોમ જ નહીં હવે છે પણ અડધી
હા
આ ઢાંકણું બેસ કીધું.
રાતની હતી, અડધી રાતના
પણ ભજન તો સડાવો કોડિયા નાથનું.
એટલે આ તો હજી ધૂળ ચડાવવાનું
મને આવડે સરપંચ ભજન મૂકું.
ગો ગો તમને એટલું તો આવડે છે.
ગો. હા, ભજન.
પોસ વાગે ને પગ મારા ધ્રુજે, મોડું થાય તો માથું મારો
અલ્યા બંધ
અલ્યા બંધ થા, બંધ થા.
દુખે.
તમને દાડે મી નતું કીધું કે નતા હોય એમ કહેવાનું
પણ આ તો આ તો ચેવું છે ખબર છે,
અરે ગોણ
ના પૂછો
વાયક જેવું છે ખબર પડી જાય બધે.
હા હા,
નાખો એટલે દેખા તને કોઈ નહીં આવડતું
ના,
બસ બસ વિજુભા બસ.
તને તો ના ના આરા મોઢે તો ના
મન તો ખાલી
યો અમે તો
સિવાય કોઈ હોતું નહીં.
હળગાવ તે આવડે.
હમ
શેરે શેર ઠોચી પીડી મું
કશો વાંધો નહીં કશો વાંધો નહીં દુઃખની વાત છે પણ કેવી પડશે કાલે કોટામાંથી તમને બે કિલો વધની આલ્યું.
પોતાની નથી ખાતો હું તો.
સરપંચ સરપંચ
હળગાવ મોય હવે.
બે હું પેલું વાત સરપંચ
આ ઇલાયચી.
એલા કે
કડું દી આવો.
હા લઈ આવો કડું લઈ આવો.
કડું.
સરપંચ ખાટાશવાળી ના ભણાવતા હો.
હા ભાઈ મેઠું દૂધ લાવ્યું છે મેઠું દૂધ લાવ્યું છે હો
બરોબર.
મેં ખોડી નાખી છે.
એ સરપંચ,
હાથ પેક નું દૂધ લાવ્યું છે. હા ઠૂચી મારો ઠૂચી મારો પેલા ના બને પેલા ના બને
સરપંચ, આ ઇલાયચી હવે નાખવાની કે ના નાખવાની?
પૂછો
એમને મત એમને મત વેચ કરો. એટલે વીસ ઉપર કેટલે જશે રાખી હટતા વિજુબા
વિજભાઉ,
હા
હટતો હટતો.
હડો હડો.
સરપંચ પેલું
હા વિજુબા બરોબર છે બરોબર છે દુઃખની વાત છે પ્યોર છે પ્યોર છે.
છે પીઓ બધા તમે ના હોય તો ઇલાયચી ખડાવજો.
એ કઈ જતું તમારો ભારે હાથ
એ કઈ
સરપંચ આપડી બે
હા
એ દાડે મારે તમને ખબર છે?
એ વળી ચાણે
સરપંચ ફોર્મ ઘોડું
હા ઘોડો બનાવ્યો છે તમે તો ઘોડવો તો પડશે તમારે.
ઘોડો ઘોડો.
નાખો ઇલાયચી
બરોબર છે બરોબર છે દુઃખની વાત છે.
બીજું ઇલાયચી નાખજો, નકર હું મન નહીં ભાવતી પા ઇલાયચી વણી.
નાઈ ગયું.
મારી કડક બનશો પેલું પેલો વેત કર્યો મેં.
સ્ટોક કર્યો હમણાં ખબે મોડી
હા હા
સરપંચ હજુ એક ભજન આવડે મન કહું.
નાખો ઇલાયચી નાખો.
ગા તું ગા તું ગાયબ કરી.
યો
સરપંચ વાપરો તો કે
ગો ગો.
એટલે ગોન તમે અમે વાપરશો, અમારા કોણ વાપરે?
મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે.
ગાન ભયા તું
હાલતું મને પોઠું હાલતું તમે આ પડ્યું.
સરપંચ શું ગાયું?
આ ભજન ચોટ લાવે હારે આવા નાવા.
એટલે શરબતના દાડે તું
એ વિજુભા કળતરો
મહાપ્રસાદ હોય કે ભોંગ હોય કે નતો પીવો કે નતો માને સળિયો હીર્યું કરાય,
એ વિજુભા, તમે પણ દારૂડિયાનો વાદે શું કામ?
તું પણ શું કામ આમ કરી શકું છું?
અરે શું સરપંચ મને આઈડિયા પડી પડી મારી
એટલે વળી તમે તાણ બંધ થાય તો શરબતના દાડે આવા ગીત ગવે?
કોઈ શું થાતું આ રડો તો
ભોળિયાનાથનું ગીત જ કે નહીં આવડતું તમને?
હર હર ભાઈ.
નગરમાં જોગી આયા ને એવું બધું કહો.
હા,
પણ આયા નહીં ચોઈ આવું કો.
હવે આવશે તો નહીં આવે તો
ઈરું આવડતું હોય તો ગો, ઈરું આવડતું હોય તો ગો.
હા ના હજુ નહીં આવડતું.
આપણે કોઈ નહીં ગાવું બે રો
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે.
સરપંચ રાતી સોળસી છે ભોંગ તો કેટલી ઉકળવાય પછી વધારે તો પછી આરે નહીં પી,
હા, એમ બરોબર છે.
તો હવે ઉતારો પડી
હા, તો પેલું લાવજો પાલા હજુ કે
શું
પણ વધારે પી તો પછી તમને ખબર નથી ઘરની વાળે આરે અને સો મહિની પબજી નાખી તું ઘણી પેલું પેલું નાખ્યું છે, પેલી વસ્તુ બતાવી હતી.
બરોબર, બરોબર છે, બરોબર છે, બરોબર.
બીજું ભાઈ સેવાનો લાભ મને આલજો.
યા
અલ્યા
સેવા તો
સેવાનો લાભ,
તુવાડો કરેલા ડીક લાતી તો
ઓય ચોય લાવવાના તમારે તમારે ઓય ચાર
સેવાનો લાભ.
પણ મને જ
લાવવાના હતા.
શી ખબર એક તો હંગાત લઈને ઉડ્યા આયા.
વાયાને લાયા છે, મને નથી ખબર ને હું તો ના આવત.
પણ ચોક ઠેલી મેલવા નાખે.
તમને તો ઓમે હું ફોન કરવાનો હતો પણ આ ઓનો હંગા ચોય થયો દારૂડિયાનો.
સરપંચ દારૂડિયો કને કે હાર્યા? તારની વાતનો હું કોઈ કહેતો નહીં એટલી કડા બોલ બોલ્યા ડેકડો આ વિજુભા ને શરમ ના આવતી. હમુનિયા ભાવ આ ના લાકડું બૈડાન છોડ્યો પાછું.
તું બાપા પૈસા
દારૂડિયો તો દારૂડિયો જ
એ
કર કર કે હાથ જોડો.
કહેવાનો છે.
શરબતના મોલ બકા મત કરાય
પેલું દૂધ
ઘણું તું આવ ઘણું યો
ઈ લઈ લ્યા
ફૂંકો ફૂંકો.
દારૂડિયા પડ્યો હોય આઈને
ફૂંકાય ના પ્રસાદ છે. ઈ તો એમ નતું
હા, ધૂપ સાઈડ ધૂપ.
ધૂમ સડે.
હા સહી, બરોબર છે,
તમે વાત નહીં
હા ધૂપ લીધું ધૂપ.
બરોબર છે. સાક્ષાત પ્રભુ આવી ગયા છે હો.
ભગવાન આવી
અલ્યા
શંકર આયા ઠેઠ.
જાઓ. આપણે હવન કરાવ, હવન કરાવો એટલે વરસાદ નહીં થતું.
ઢોળી રહ્યા છો, ઢોળી રહ્યા છો.
એમ સાક્ષાત ભગવાને ધૂમ લીધું આપણા હાજી નાલી કેમ કે પેલું કડું
હુએ બરોબર છે, બરોબર. હા, એમ નહીં શું ઓમો એક પાપી આવી ગયો છે, પાપી.
દારૂડિયો છે ભાઈ એક દારૂડિયો દારૂડિયો
સરપંચ ચિયો પાપી છે?
હા, ઈ તો અત્યારે તો મોણહોમાં પાપ જ હોય.
હા
આ પાપી જ છે આર્યો પાપ, આર્યો પાપી છે મને.
અરે મને પાપી ઠેઠથી એવું લાગે છે, ખરાબ છે આ તો. આ
સરપંચ તમે લાવજો ગળવાનું હવે.
હા, અલ્યા ડેકા લાવજે તું હઠ હેડજે વાટકા લાગીએ.
અને વાટકાની પેલો પલાટી વાળો નહીં લાયા ને કે વાટકી વાટકી
ચો હોદના યાદ નહીં ભીલડી બજારમાં.
તો વાટકી વાટકી ના પીવાય. આ તો પછી ઘરની પાળી છે. પણ તમે શું આમ કરો
હા, ઘરની ભાડે તો પછી તો જાય કે બે ત્રણ દાડે.
એટલે સરપંચ
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે, કેવી પડશે.
લાયો
દેખુબા?
લાયા લાયા.
લાવો ડે કઈ વાટકો આલો રોય ગણ.
પણ
કેટલા છે?
ચાર
બીજું પા તો ડાયરેક્ટ તપેલું મળશો તમે.
ઓ
ઓ નમો નારાયણ શિવ
ઓ
ઓમ નમો નારાયણ.
શંકર.
નમો નારાયણ. થઈ ગયું નતું ઈ તો
ઓમ.
તો તો આશે આશે સીધું હમણાં.
ઈ તો અડધું જ જતું રહ્યું મોય.
હે ભગવાન, બે ઠેલીઓ ઉતારું છું એક મિનિટમાં, બે વાટકા ઉતરવરાવે છે ભોગના મારા ભગવાન.
ગાળવાનું ગયણું ગયણું. ઓમ નારાયણ, ઓમ નમઃ શિવાય.
હે પ્રભુ.
હર હર બોલે.
ખાલી પ્રસાદ રૂપે લેજો પેલા
મન તો પેલો ચેલ્યો ઘોડા આલો કે
પીજો પછી
આટલાથી શું થાય બીજું બા?
તો તમે એક દિનની સાકો જ કરે હમણાં માજ માજ કરશો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે.
આ તો
અને દારૂડિયાની
મારા
ઈ હવે આયો છે તો આલો
વાહણ આઠું શું છે?
મારે તો મહેનતે બધી માથે પડશે, હળગાયેલું યા તો.
દારૂડિયાને કેટલું હાલું?
એટલે આલો થોડું
આલો, એને એટલાથી
બીજી એક હાલો હાલો.
લો
હજુ હજુ
નહીં થાય.
લો
થોડી રેરો ની.
ઓહો,
લો.
પછી અમારે પીવાય નહીં છે હો.
અરે
સરપંચ
હા
સરપંચ વાત કો સરપંચ યા
સાખોત ખરી
હા, બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
યા
તમે મારું બધું જબર કર્યું છે.
તમે માપમાં
હે પ્રભુ, મારો ભાવ સુધારજે,
ઓમાં ઓમાં સોટા મત પર દારૂડિયા પ્રસાદ છે આ તો
મારો ભાવ સુધારજે ભગવાન.
શું મેઠી બેની છે.
જબર બની છે.
વિજુભા થોડીક હાલ દો,
લ્યો થોડી હાલો હાલો
પટરાઈ ગયા.
મારી બીડી કડક બની છે હો.
કડક.
સરપંચ તમે પેલી વાતમાં ભેળા હતા તો શું કેમ માજ માજ કરો છો?
તમે લાખો થોડી નાખો વધારે.
ઉની છે પણ એ બીજું ભા
બસ બસ.
ઉની તો હમણાં ઠરી જાય હમણાં મોડી
બરોબર છે, બરોબર છે,
બધી ઝાપોટી ગયા મારે તો રાશી જ ના.
દુઃખની વાત છે પણ કેવી પડશે હો મારી બેટી.
સરપંચ,
હે હે સડી હે હે સરપંચ ને હું ઘેર શું જવાબ આલ્યું હોય તો હારું થઈ ગયું છે.
સરપંચ.
એટલે આ ઓના કરતા દારૂડિયાને નશો ઓછો આવ્યો.
હે વિજુભા આટલી રવાઈ ગયું તાણી,
એટલે હમણાં માજ માજ કરતા હતા, હવે કયો રવાઈ ગયું?
પણ આ તો ચેવા પરચમ કરે છે.
પરચમ તો હમણાં
બીજું બા,
તમારું તમે મૂસી લીધી છે ને એટલે તમને નશો ઓછો આવે, પણ શેરપોને ફૂલ થઈ ગયા છે.
હમ દારૂડિયા નહીં
હે હે
બીજું બા ઠરતી નહીં આરી, ઠરતી નહીં, ઠરતી.
એટલે દારૂડિયાને ચોય જતું રહ્યું મગજ. હે અરે હવે આ ઘેરે હે,
આપણે તો નહીં પીવું.
અરે હવે આ ઘેરે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, કેવી પડશે.
હવે એ શિવશંકર અમે તો ત્રણ વાર મર ભીધેલ થી અમને તો ભોન થઈ ગયેલી છે.
પણ તમે તો જાહો પણ
એને એક એક ને હેડાડું
પણ આ તો ચમ કરે
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, કેવી પડશે.
શેરપોને પાસે સરપંચ
દુઃખની વાત છે, કેવી પડશે. દુઃખની વાત છે, કેવી પડશે.
સરપંચ.
એ સરપંચ હવે ઘર મંજૂર કરવાના નથી, જેમ જેમ છે ભોન છે.
તો સડી ગયા, ઉપાધિ કરી છે.
આ કોઈ જા, મેં તો સારું કરી થોડી પીધી.
તમે સારું કર્યું, તમે શેતાન હતા. સરપંચ બહાર જ કડું ના ખાયું તોબાનું.
આ આ ઓયને કડું શું લ્યા નખાઈને પીધી છે.
આ ડેકઈ ડેકઈ ઘેર ઘેર તો વાત ચાલુ છે, કેમ કેમ થાય હોય ને.
અને યા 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 આ વાને તો કહેતા જો.
ચલો આપણે બે મિલ્યા એક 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 મિલ્યા
હા, તમે એમ કરો, સરપંચને લઈ જાઓ અને દીકરી છો પડ્યા ફોન તો હું લઈ જઉં પકડી.
અને દારૂડિયા તમે લઈ હેડ. સરપંચ, હવારી હવારી પેલે મીટિંગ છે
હા,
એ
હાથ બાર ના ઉતારાય.
બરોબર છે, બરોબર છે.
ફોન છે કે નહીં?
દુઃખની વાત છે, કે આવી પડશે.
તમે જાઓ, તમે જાવ મિલ્યા હળો
હડો ઘેર હડો હવે.
વિજુભા, વિજુભા, તમે કેટલા ભાઈ?
અરે ભંગ ના પીવી
સરપંચ.
એટલે સરપંચ ઓછી પીધું આ તો સારું કર્યું ના પીધી.
સરપંચ, આજ તો કહો છો પણ મને ઘર મંજૂર કરી આલજો.
ઓવે ફૂ, તમારે ફૂ ફૂ પેલા મલાઈ ભાગનું ફૂ આવ્યું છે, ફૂ પાસ કરાવ ફૂ,
ઉપાધિ કરી
બરોબર ફૂ ફૂ.
એટલે બીજું તો એના ઘેર જાય, પણ મારે ઉપાધિ થાય. દેખું તમે હોય છે હોય છે તમે હોય છે હવે કઈ જઈ ગયા હો સરપંચ? હેડો, તમને ઘેર મિલ જાવ.
મને ઘેર મેલો.
પણ હુકમ પીધી તાણે કડું નખાયું તમે ને પીધી તમે. આ તો સારું કર્યું, હવેલા મેં ગયા હજુ બીજું તો કોઈ નહીં, પણ જો સરપંચનું સટકી ગયું તો આ બોર ને ખોર ને ગોમ પંચાયત નો છે ને કરી કે હી ઉપાધિના ધોળ થઈને પડ્યા છે. કો સરપંચ મગજ જતું રહ્યું તારે ઘરે કી પેલા કોકનું વળી કી તને આવી ગયું. આ તો કડું એને નખાયું હોય તોબાનું નહીં, નશો કર્યો પોરો છે, ઉપાધિના ધોળ કર્યા છે.